આ છે અમારું સરસ મજાનું દોલતપુર ગામ અને અહીંયા છે અમારી પ્રાથમિક શાળા દોલતપુર, અને વિદ્યાર્થીઓ અહીંયા મસ્ત રીતે ગોઠવાઈ ગયા છે અને રાહ જોઈ રહ્યા છે એક મસ્ત ઇવેન્ટની. તો ચાલો એ ઇવેન્ટ તરફ તમને લઈ જાઉં. બાળકો પણ કે બાળકો પણ ક્યારની આતુરતાથી રાહ જોઈ છે અને એ ઇવેન્ટ છે આનંદ મેળો. અને અહીંયા બધા જ સ્ટોલ એકદમ મસ્ત રીતે ગોઠવાઈ ગયા છે. આ પહેલો સ્ટોલ છે અનસોયાબેન અને તન્નુનો દાબેલીનો. સાથે આ તરફ છે પાણીપુરી. દીકરા, તમે શું લાવ્યા છે? ઢોકળા. એલિસા અને રોશની મસ્ત ઢોકળા લાવ્યા છે. આલુ પરાઠા અને ભજીયા, વાવ, બટાકા પૌવા અને પૂડા. તો આ રીતે બધા મસ્ત સ્ટોલ ગોઠવાઈ ગયા છે. રસના અને લીંબુ શરબત અત્યારે તૈયાર થઈ રહ્યું છે. અને તમે શું લાવ્યા છો? ખાખરા પીઝા. વાવ, સ્વાદિષ્ટ ખાખરા પીઝા મહિમા, આયુષી અને સંજના લાવ્યા છે. દીકરા, તમે શું લાવ્યા છો? બટાકા ભૂંગળા. વાવ, મસ્ત સ્વાદિષ્ટ બટાકા ભૂંગળા, આપણા ભરૂચની શાન. આ રીતે બધા જ વિદ્યાર્થીઓ કંઈક ને કંઈક નવું નવું લઈને આવ્યા છે. પૂરી અને ભજીયા પણ છે અહીંયા, અને આ જુઓ બટાકા પૂરી. વાવ, આ રીતે બધા જ મસ્ત સ્ટોલ અહીંયા ગોઠવાઈ ગયા છે. આ શું છે દીકરા? પકોડા. શિવમભાઈ લાવ્યા છે પકોડા. વાવ. હેતવી, જીલ અને મિત્તલ, દીકરા તમે શું લાવ્યા છો? ખીચું. વાવ, સ્વાદિષ્ટ ખીચું આપણે ખાઈશું. આ રીતે અહીંયા છે બટાકા બટાકા પૌવા, બટાકા પકોડા અને બટાકા પૂરી. ઓહો, પાત્રા અને ચટણી. શું નામ છે દીકરા, તારું નામ શું?
શ્રેયા.
હા, શ્રેયા.
શ્રેયા.
અને તારું નામ? પ્રિયાંશી અને શ્રેયા લાવ્યા છે મસ્ત મરચા સાથે પાત્રા અને ચટણી, હે ને? સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ આજે તો ખાવા મળવાનું છે. શિવાની બેન લાવ્યા છે ખમણ, અને અહીંયા છે ખમણ. કોણે બનાવ્યા ભાઈ? હા, ઓહો, એમના કાકાએ બનાવી આપ્યા છે. અહીંયા પણ સ્વાદિષ્ટ ઢોકળા છે, હે ને? તો આવું એક કંઈક મસ્ત. તમે શું લાવ્યા છે સમીર? સ્મિત શું લાવ્યો છે? ભેલ. વાવ, આપણે આજે સ્મિતની ભેલ પણ ખાઈશું, હે ને? અને આ જ રીતે અહીંયા મસ્ત મસ્ત બીજા કેટલાક સ્ટોલ તમને દેખાશે. મોહિત અને પ્રિયલ લાવ્યા છે ભૂંગળા. પ્રિયાંશી અને માનવી લાય માનસી લાવ્યા છે બટાકા પૌવા, હે ને? આ છે સ્વાદિષ્ટ બટાકા પૌવા. અને આ તરફ એક એકલો સ્ટોલ છે ઋતિકા, કૃતિ અને દીપિકાનો. દીકરા, શું લાવ્યા છો તમે?
બટાકા પૂરી.
બટાકા પૂરી. આપણને મસ્ત મસ્ત સ્વાદિષ્ટ બટાકા પૂરી ભાજી ખાવા મળશે દસ દસ રૂપિયામાં. અને અહીંયા અમે બધા સ્ટોલની કિંમત રાખી છે ફક્ત દસ રૂપિયા, હે ને? અહીંયા મસ્ત રસના લાવ્યો છે રિયાંક. રિયાંક ને દીકરા તારું નામ? વાવ, રિયાંક લાવ્યો છે મસ્ત રસના, ભૂંગળા બટાકા. વાવ. અને આ શું છે દીકરા?
મીઠા પૂરી.
મીઠા પૂડા લાવ્યો છે સંજના અને કિંજલ લાવી છે મીઠા પૂડા. આ તરફ સ્વાદિષ્ટ મારા ફેવરિટ ભજીયા અને સાથે મસ્ત મરચા છે. તીખા છે ને? હા, તીખા તીખા મરચા છે. વાવ, મસ્ત ભજીયા છે, ઢોકળા છે. વૈભવી અને તમન્ના. શ્રીખંડ પૂરી. આ જુઓ, આનંદ મેળામાં કદાચ પહેલી વખત તમને જોવા મળશે શ્રીખંડ પૂરી, હે ને? હા, તો વૈભવ અને વૈભવી અને તમન્ના લાવી છે શ્રીખંડ પૂરી. આ અહીંયા છે પકોડા, સાથે મને મારું સૌથી ફેવરિટ મરચા. તો આ રીતે મસ્ત મસ્ત સ્ટોલ છે સમોસાનો.
વાવ, અને આ તરફ છે ભજીયા અને કચોરી. વો, શું નામ છે દીકરા તારું?
શિવન્યા.
શિવન્યા લાવી છે. શું લાવી છે દીકરા તું? કચોરી લાવી છે. અને તારું નામ શું છે?
દક્ષ.
દક્ષ. દક્ષ ભજીયા લાવ્યો છે, હે ને? વાવ, સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ આપણે ખાઈશું. મિહિરભાઈ ભજીયા લાવ્યો છે અને ભૂંગળા બટાકા પણ આવ્યા છે. વાવ, ઓહો, ભૂંગળા બટાકા. આ શું છે દીકરા?
પત્ર બચ્ચા.
ઓ, પતરવેલાના ભજીયા લાવી છે. શું નામ છે તારું?
ખુશી.
ખુશી લાવી છે પતરવેલાના ભજીયા. વાવ, હે ને? આ શું છે? ભજીયા. અહીંયા થોડું તાપ આવે છે એટલે છોકરીઓ ઓઢણી ઓઢીને ઓઢી છે, હે ને? ચાલો વાંધો નહીં, એને અહીંયા તો આપણે આવી ગયું છે પૌવા બટાકા. તો આવો એક મસ્ત છે અમારો આનંદ મેળો. તો ફરી તમને કંઈક ને કંઈક નવું બતાવતા રહીશ. અને અત્યારે આપણે આનંદ મેળાને ખુલ્લો મૂકીએ. ખુલ્લો મૂકીએ ને બાળકો? ચાલો તો મેહુલભાઈ, હવે આપણે આનંદ મેળાને ચાલો ખુલ્લો મૂકી દે. છોકરો શું ખાય છે જોઈએ. શું લીધું છે? આ આ શું છે? વડાપાઉં લીધા છે. વાવ, કેવું મસ્ત છે ને? હા હા, એકલા જગ્યાએ બેસીને ખાઈ લે, હે ને દીકરા? જ્યાં બેસી જા, બેસી જા. અને આ રીતે બધા જ વિદ્યાર્થીઓ મસ્ત એન્જોય કરી રહ્યા છે. તારું પૂરું થઈ ગયું? વાવ, ચાલો તો આપણે સ્ટોલ તરફ આગળ જઈએ. આ છે અર્પિત અને એની આખી ટીમ, અને એ વેચી રહી છે લીંબુ શરબત, રસના, લેમન જ્યુસ. તો આપણે પછી એને પણ ટ્રાય કરીએ. અને આ તરફ છે ખાખરા પીઝા. વાવ, ચલો મારા માટે એક ચાલો મારા માટે એક મસ્ત ખાખરા પીઝા બનાવો. ઓ, અહીંયા મસ્ત ખાખરા પીઝા બની રહ્યા છે.
ઓ, ચીઝ પણ નાખો છો? વાવ, મસ્ત ચીઝ સાથે ખાખરા પીઝા, ચીઝ ખાખરા પીઝા. અત્યારે અમારા દોલતપુરમાં કન્સ્ટ્રક્શનનું અને રિપેરિંગનું જોરદાર કામ ચાલે છે અને અત્યારે અમારી પાસે જગ્યા ખૂબ ઓછી છે. આવી જ ખૂબ નાનકડી આવી જ એક નાનકડી જગ્યામાં અમે એક સફળ બાળમેળો અહીંયા પૂર્ણ કરી રહ્યા છે, પૂર્ણતાના આરે છે. તો એક કામ કરીએ, આજના વિડીયોને અહીં અંત લાવીએ. મળીશું આવા જ એક નવા કાર્યક્રમ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.